હેલો મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા આજે તમારા માટે કૃષ્ણ ભગવાનના જન્મદિવસ જન્માષ્ટમી નિમિત્તે કેટલીક રોચક કૃષ્ણ ભગવાન વિશેની વાતો લઈને આવ્યો છું. તો જોઈએ, કૃષ્ણ ભગવાનનો જન્મ અઢાર જુલાઈ ઈસવીસન પૂર્વે ત્રણ હજાર બસો અઠ્ઠાવીસમાં થયો હતો. તેઓ વિષ્ણુના દસમા અવતારમાંના એક અવતાર હતા, એટલે કે ભગવાન કૃષ્ણ. જન્મ મથુરા, ઉત્તર પ્રદેશ. માતા પિતા તો માતા દેવકી, પિતા વાસુદેવ, પાલક માતા યશોદા, પાલક પિતા નંદ, ભાઈ બહેન તો બલરામ મોટાભાઈ, સુભદ્રા સાવકી બહેન. શ્રી કૃષ્ણને આઠ પત્નીઓ હતી. એક રૂકમણી, સત્યભામા, જાંબવતી, કાલિંદી, નાગજિંતી, મિત્રવંદા, લક્ષ્મણા અને ભદ્રા. આ આઠે પત્નીના બાળકો જોઈએ તો પ્રદ્યુમન, શાંબા, સ્વભાનુ, ચિત્રસેન, ભાનુ, એ સિવાય બીજા ઘણા બધા બાળકો હતા. એ સિવાય જાંબુવતીને દસ પુત્રો હતા. કૃષ્ણ ભગવાનનું મૃત્યુ ભાલકાતીર્થ વેરાવળ, જે અત્યારે ગીર સોમનાથમાં છે. શ્રી કૃષ્ણનો જન્મ અત્યારે બે હજાર સોળ ઓગસ્ટ બે હજાર પચીસમાં આપણે પાંચ હજાર બસો બાવનમો જન્મદિવસની આજે ઉજવણી કરવામાં આવશે. જો તમને આ માહિતી ગમી હોય તો તમારા બીજા મિત્રોને શેર કરો અને આ જ પ્રકારની માહિતી મેળવવા માટે Smart Knowledge Hub ચેનલને સબસ્ક્રાઈબ કરો.